નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એનસીઆરટીસી એટલે કે National Capital Range Transport Corporation દ્વારા જે ભરતી બહાર પડી છે તેના વિશે. આ વિડીયોમાં તમને જાણવા મળશે ભરતીમાં પગાર ધોરણ શું રહેશે, છેલ્લી તારીખ કઈ રહેશે, લાયકાત કઈ રહેશે, ઉંમર મર્યાદા કઈ રહેશે, આ તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં મળી જશે. પરંતુ વીડિયો શરૂ કરતાં પહેલાં તમે જો મારી દ્વારકેશ ઓનલાઈન ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને ભવિષ્યમાં આવનારી તમામ ભરતીની માહિતી આપને વહેલી તકે પહોંચી જાય. તો વધારે સમય ના બગાડતા આજનો આપણે વીડિયો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે વાત કરી લઈએ પોસ્ટ વિગતોમાં. તો પોસ્ટના જશે વિવિધ છે, એટલે કે અલગ અલગ વેકન્સીમાં છે. ટોટલ જગ્યા બોતેર જેટલી રહેશે. નોકરીનું સ્થાન દિલ્હી, યુપી, હરિયાણા અને રાજસ્થાન રહેશે. ત્યાર પછી આપણે વિગતવાર જોઈએ ખાલી જગ્યામાં જે છે જુનિયર એન્જિનિયર ઇલેક્ટ્રિકલ માટે સોળ જગ્યા છે, ઇલેક્ટ્રોનિકલ માટે પણ સોળ છે, મિકેનિકલ માટે ત્રણ જગ્યા છે, સિવિલ માટે એક જગ્યા છે, પ્રોગ્રામિંગ એસોસિએટ માટે ચાર જગ્યા છે, મદસનીટ માટે ત્રણ જગ્યા છે, આસિસ્ટન્ટ માટે એક જગ્યા છે અને જુનિયર મેનેજર માટે અઢાર જગ્યા છે અને જુનિયર જાળવણીકાર એટલે કે મિકેનિકલ માટે પણ દસ જગ્યા છે. આમ ટોટલ અલગ અલગ વેકન્સી વાઇઝ જે છે ટોટલ કરીને બત્રીસ જેટલી આ જગ્યા ઉપર જે છે એનસીઆરટીસી દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલ છે. વયમર્યાદામાં આપણે વાત કરીએ તો નિયમો મુજબ એટલે કે અઢારથી પચીસ વર્ષ વચ્ચેના યુવાનો જે છે આના માટે એપ્લાય કરી શકે છે, ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ શૈક્ષણિક લાયકાત. તો ઇલેક્ટ્રોનિકલ માટે જે છે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરમાં ત્રણ વર્ષ ડિપ્લોમા કોર્સ છે, ઇલેક્ટ્રોનિક્સ માટે પણ જે છે ઇલેક્ટ્રોનિક માટે ત્રણ વર્ષ ડિપ્લોમા કોર્સ છે, મિકેનિકલ માટે પણ મિકેનિકલમાં ત્રણ વર્ષનો ડિપ્લોમા કોર્સ અને સિવિલ માટે પણ જે છે એમાં ડિપ્લોમા કોર્સ હોવો જોઈએ. અને પ્રોગ્રામિંગ એસોસિએટમાં diploma in computer science, I T, B A, B BCom, I T C, M A હાલ છે. અને મદર્સનીટમાં જોઈએ તો બીબીએ, બીબીએમ સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન હોવો જોઈએ. આમ તમામ પ્રકારની જે છે અલગ અલગ વેકન્સી વાઇઝ છે અને અહીંયા તમને જરૂરી લાયકાત પણ સાઈડમાં બતાવવામાં આવેલ છે. તેવી જ રીતે મિકેનિકલ જાળવણીમાં વાત કરીએ તો ફીડરમાં કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. પસંદગી પ્રક્રિયામાં જોઈએ તો કોમ્પ્યુટર આધારિત કસોટી હશે અને ત્યારબાદ મેડિકલ એક્ઝામિનેશન રહેશે. પગાર ધોરણ પણ અહીંયા તમને આપેલો છે, જેમાં મેક્ઝિમમ છે બાવીસ હજારથી પંચોતેર હજાર આઠસો ને પચાસ રૂપિયા જેની વચ્ચે પગાર રહેશે. આમાં અમુક વેકન્સી છે જેવું કે મદદનીશ છે, આસિસ્ટન્ટ છે અને જુનિયર મેનેજર માટે અને જુનિયર જાળવણીકાર મિકેનિકલ માટે જે છે અઢારથી ઓગણસાઠ હજાર બસોની વચ્ચે પગાર ધોરણ રહી શકે છે. અરજી ફીમાં વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે જે છે હજાર રૂપિયા રહેશે અને એસટી, એસસી અને ફિઝિકલ હેન્ડીકેપ અથવા તો વુમન માટે કોઈપણ જાતની આમાં ફી રહેશે નહીં. હવે અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ તો આના માટે તમારે અરજી જે છે ઓનલાઈન કરવાની રહેશે અને નીચેના પગલાં થકી તમે જે છે ઓનલાઈન એપ્લાય કરી શકશો. તો અહીંયા સૌપ્રથમ તમારે અરજી કેવી રીતે કરવી, સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે, ત્યારબાદ લોગિન કરવાનું છે, ત્યાર પછી જે છે ફોર્મ ભરવાનું રહેશે અને સબમિટ કરવાનું રહેશે. તારીખોમાં વાત કરીએ તો ત્રીજા મહિનાની છવ્વીસ ત્યાંના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને ચોથા મહિનાની ચોવીસ તારીખ સુધી જે છે આના ફોર્મ ઓનલાઈન શરૂ રહેશે. તમે લોકો જે છે એપ્લાય કરી શકો છો.
ફોર્મ ભરી અને સબમિટ કરી શકો છો. એપ્લાય ક્યાંથી કરવું તેની વાત કરીએ તો એનસીઆરટી ડોટ કોમ ડોટ ઇનની સાઇટ ઉપરથી તમે જે છે ડાયરેક્ટ ઓનલાઈન એપ્લાય કરી શકો છો. જો તમે ઓલરેડી પહેલાં રજિસ્ટ્રેશન કરેલું હોય તો અહીંયા તમારા આઈડી, પાસવર્ડ અથવા મોબાઈલ નંબર નાખીને તમે લોગિન કરી શકો છો અને ના હોય તો અહીંયા નીચે આપેલું છે ન્યૂ રજિસ્ટ્રેશન, ત્યાં પર તમે ક્લિક મારીને થોડુંક ફોર્મ ભરવાનું આવશે, તે ભરી અને જે છે લોગિન કરી અને ફોર્મ ભરી શકો છો. તો આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.